હતો, જેની અંદર એવું દેખાય છે કે વહેલી સવારના 5:30 વાગ્યાની આસપાસ એક સફેદ કલરની ગાડીની અંદર અમુક ઇસમો આવીને ત્યાં ટોળામાં ઊભેલા કોઈ વ્યક્તિ ઉપર ફાયરિંગનો બનાવ કરે છે. હવે આ જે ફાયરિંગ થયું ત્યારબાદ તુરંત જ તે રાજકોટ શહેર પોલીસ વિવિધ ટીમો બનાવવામાં આવી હતી અને વિવિધ ટીમો બનાવી અને જે કોઈ પણ આરોપીઓ હતા તેની ધરપકડ કરવા માટે થઈને ચક્રો બધા ગતિમાન કરવામાં આવેલા. એ દરમિયાન રાજકોટ શહેર એસઓજીની ટીમને બાતમી મળેલ હતી કે જે એફઆઈઆરની અંદર જે નામો દર્શાવેલા છે તે લોકો અમુક પર્ટિક્યુલર જગ્યાએ છુપાયેલા છે અને તુરંત જ તે એસઓજીની ટીમ દ્વારા બધા જ આરોપીઓની અટકાયત કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ જે બનાવ બન્યો તેનું મુખ્ય કારણ એ હતું કે આજથી આશરે એકાદ માસ પહેલાં જે આરોપી જે છે એફઆઈઆરની અંદર દર્શાવેલ સોહિલ, તેને જે સામેવાળા પક્ષ જે છે તેમાંના એક પરેશ ગઢવી નામના ઈસમની સાથે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડો થયા બાદ તે લોકો વચ્ચે સતત છેલ્લા એકાદ માસથી સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાની સાથે માથાકૂટ ચાલુમાં હતી. આ દરમિયાન જે હાલનો આપણો મુખ્ય આરોપી છે એવો સમીર યાસીન ખાન પઠાણ, તેને પોતાના એક મિત્રને બોલાવીને અને છેલ્લા 8-9 દિવસથી